હેલો ગાઈસ, તો ડાયરાને રામ રામ ને મારા બધા ખેડૂત મિત્રોના આજના અમારા નવા વિડીયોની અંદર સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ એરંડાની ખેતી વિશે. તો મિત્રો, આજે આપણે આવી ગયા છીએ એરંડા વેણી અને એની અંદર હવે આપણે વાળવાનું છે પાણી. તો મિત્રો, આજે આપણે વાત કરીશું કે જ્યારે એરંડાની ખેતી આપણે કરતા હોય છીએ તો એરંડાની અંદરથી એરંડો કેટલો ઉતર્યો છે પહેલાં બોએ અને કેટલો વિકાસ છે અને એરંડાની અંદર કયા કયા ખાતરો આપણે નાખ્યા છે. તો મિત્રો, કે ખેડૂતને શું ફાયદો થાય છે એરંડાની અંદરથી અને કેવી રીતે મહેનત કરવાથી એરંડાની અંદરથી સારો વિકાસ અને સારો ફાયદો ખેડૂતને થતો હોય છે. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે આજે એરંડા વેણી નાખ્યા છે બધા આખા ખેતરની અંદરથી. તો મિત્રો, કેટલા એરંડા ઉતર્યા છે એ હું તમને બતાવું છું અને આજે આપણે હવે એરંડા વેણ્યા પછી આપણે હવે પાણી વાળવાનું છે એરંડાની અંદર. તો ચાલો મિત્રો, મારી સાથે બન્યા રહેજો. અમારા એરંડાની ખેતીવાડી તમને કેવી લાગી, સારી લાગી હોય તો દિલથી કોમેન્ટ કરી દેજો. આ જુઓ કે અહીંયા રોજડા વઢ્યા હતા એટલે એરંડા થોડા ભાગ્યા છે, પણ બાકી માળો કેવી છે તમે જુઓ મિત્રો. માળોનો બહુ સારો ઉતાર છે, માળોનો વિકાસ પણ બહુ સારો છે અને એરંડા ડાલે પણ ખૂબ સરસ પડ્યા છે. તો મિત્રો, આજે આપણે એરંડા પૂરા આખા જે ત્રણ વીઘાનું વાવેતર કરેલ છે એ આપણે વેણી નાખ્યું છે મિત્રો. અને હવે એરંડા કેટલા ઉતર્યા છે એ હું તમને બતાવું છું છેલ્લે. તો મિત્રો, છેલ્લે તમને હું એરંડાનો ઢગલો બતાવવાનો છું હજુ, કારણ કે જે બે ઢગા છે એ એરંડાને અંદર વચ્ચે પડ્યા છે અને જે આપણે ઉપાડીને બહાર લાવ્યા છે એ ઢગલો હું તમને બતાવવાનો છું. તો મિત્રો, અત્યારે હવે આપણે જે કે વની અંદર પાણી વાળ્યું છે એટલે વની સાથે આપણે યુરિયા ખાતર નાખવાનું છે અને યુરિયા નાખ્યા પછી આપણે પાણી વાળવા એરંડાની અંદર આવી ગયા છીએ આજે. તો મિત્રો, આ અમારા એરંડાની વિડીયો તમને સારી લાગે, મારા બધા ખેડૂત મિત્રો એરંડાના આશિક હોય તો દિલથી એક વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને દિલથી સબસ્ક્રાઈબર કરી દેજો કે જેથી કરીને અમારા આવા ખેતીવાડીના વિડીયો હંમેશા તમને મળતા રહે. તો ચાલો મિત્રો, હવે આપણે આગળ વધી રહ્યા છીએ. તો હવે આપણે જુઓ કે એરંડાની માળો પણ બહુ સરસ છે અને એની અંદર અત્યારે બે ઋતુની સિઝન છે એટલે ગરમી પણ બહુ પડી રહી છે. તો દોસ્તો, આપણે સીધા બહાર આવી ગયા છીએ અને હવે સીધું જવાનું છે આપણા ખળામાં, એટલે કે મેં તમને જે કીધું છે કે એરંડાનો હું તમને ઢગલો બતાવું છું, તો મારી સાથે બના રહેજો મિત્રો. આપણે તમને એરંડાનો ઢગલો બતાવવાના છીએ. તો આ એરંડા તમને કેવા લાગ્યા, સારા લાગ્યા હોય તો જરૂરથી વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. તો હવે ચાલો મિત્રો, હું તમને ઢગો બતાવું છું એરંડાનો. તો મારા ખેડૂત ભાઈઓ, તમે જુઓ કે આ પડે એ આપણો એરંડાનો ઢગલો છે અને પહેલી વાર આપણે એરંડા ઉતાર્યા છે, એટલે પહેલી વાર એરંડા જ્યારે ઉતારીએ ત્યારે એરંડાનો ઉતાર ઓછો જ આપે, એટલે કે માપે આવતા હોય છે વેણાવા માટે. અને હજુ બે ઢગા આપણે એરંડાની અંદર પડ્યા છે મિત્રો, એટલે હજુ થોડું છે કે એક ટોલા જેવા ઉતર્યા છે અત્યારે. અને ચાલો હું તમને બતાવું છું આ એરંડા જે છે એના આપણે એની અંદર પાણી વાળ્યું છે, તો મારી સાથે બન્યા રહેજો દોસ્તો. તો ખેડૂત ભાઈ, તમે જુઓ કે આ એરંડા હુકવાય છે એટલે આપણે જલ્દીથી જલ્દી પાણી વાળવા માટે આવી ગયા છે. તો હવે તમે જુઓ કે આમાં જો બંબો ચાલુ થઈ ગયો છે ને એરંડાની અંદર આપણે સીધું પાણી હવે મળવાનું છે, એટલે કે આ દોમું ખોલી દેવાનું છે, તો સીધા આ એરંડાની અંદર પાણી. તો મિત્રો, આ વિડીયો મારો તમને સારો લાગ્યો હોય તો દિલથી એક લાઇક કરી દેજો અને આ વિડીયોની અંદર એક ખેડૂત ભાઈઓ માટે કમેન્ટ કરી દેજો. તો જો મિત્રો, કેવા છે અમારા એરંડા અને એરંડાની અંદર માળો પણ બહુ ખૂબ જ છે ને વિકાસ પણ સારો છે. તો આજના વિડીયોમાં આટલું જ, નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું.